દ કરી અને ત્યાં ભેગા થઈને અમે મામલતદારને નોટિસ આપવામાં આવી કે અમે તેમ છતાં કાયદો વ્યવસ્થા જળવાયે રીતના અહીં પગપાળા ચાલુ ગયા અને પગપાળા ચાલવામાં અમે કોઈને પણ અડચણ નથી બન્યું અંગ્રેજીના શાસનમાંથી સાહેબ ગાંધીજી લોકો આખી દેશમાં યાત્રા કરતા હતા પદયાત્રા દાંડી યાત્રા ક્યારે કોઈ શાસનને પરવાનગી નહીં આપી એવી નથી બનતા પણ અમને પરવાનગી છેલ્લી ઘડી નહીં ને તો તેમ છતાં પોલીસ બંદોબસ્તની હાજરીમાં અમે કાર્યક્રમ કર્યા એમાં પણ ખોટી ફરિયાદ કોઈને અડચણરૂપ બનતા નહીં વ્યક્તિ ફરિયાદી બનતો તો અમને દુઃખ થતું કે અમારી ભૂલ હશે જ્યારે અમને થતું કે કદાચ અમારી ભૂલ રહી ગઈ છે ત્યારે વ્યક્તિ કોઈ વ્યક્તિ પણ પીઆઈ જાતે ફરિયાદી બને ધારાસભ્ય અને મારા સાથી તેર લોકોના નામ જો અને સિત્તેર લોકોના ટોળા સાથે ફરિયાદ કરે તો કેટલું ફેરબી છે હવે અંકલેશ્વરની જીઆઈડીસીમાં અમે તો ત્યાંથી ચાલતા ગયા હજુ તો ખાધા પીધા વગર અમે ઊભા જતા પ્રાંત કચેરી બહાર નીકળ્યા અને ફોન આવ્યો કે સાડા બાર વાગ્યાનો બ્લાસ્ટ થયો છે અને ચાર વાગવા આવ્યા છે કોઈ અમને જવાબ આપતો નથી તમે આવ્યો તો વધારે આવો અમે અડધા કલાક કલાકમાં ધ્યાન જઈએ છીએ અને ત્યાં જઈએ છીએ એટલે કામદારો ત્યાંના પ્રાંત અધિકારી ખેતી અધિકારી ત્યાં પીઆઈ ગીએ અમે બધા સાથે જ વાત કંપનીમાં હજુ ગેટ પર જ ઉભા કરીએ છીએ કે ભાઈ કોને નુકસાનથી કોણ મરી ગયું એની યાદી તો બહાર આપો પરિવારને તો ખબર પડે કે અમારા ઘરવાળા મરી ગયેલા છે અમારા કોઈ સંબંધીની ઈજા થયેલી છે એ વાત સાથે ક્યારે સાડા પાંચ વાગે અમને યાદી આપવામાં આવે છે કે આ ચાર લોકોનું પ્લાસ્ટ થયું છે પછી કોઈની સંમતિ વગર દેઢ ગોળીની પીએમ થઈ જાય એની દેઢ ગોળી આ લોકો એ કરી દે તો અમે કીધું કે આ પરિવારની માનવતાની રીતે કંપની દસ હજાર કરોડની કંપની છે તો કંઈક તો આપે માનવતાની રીતે એ જ વાતને બધાની સહમતિ જે કરે તો બી કંપનીવાળા પર ત્યાંના સ્થાનિક નેતાઓના ઇશારે કંપનીવાળા પર પોલીસ દબાણ ઉભું કરે છે કે ફરિયાદી બને ફરિયાદી બનો કંપનીવાળા ભાઈ કંઈ કે ચૈતરભાઈ લોકો અમારી સાથે કંઈ એ વ્યવહાર જ નથી કર્યો હું કઈ રીતના ફરિયાદી બનો તો ત્યાંના પીએસઆઈ જાતે ફરિયાદી બનીને સાત દિવસ પછી ઉપરાશ આપતી બે એફઆઈઆર મારા પર કરો જો ધારાસભ્ય જેવા વ્યક્તિ પર ઉપરાશ આપતી એફઆઈઆરઓ થાય

આપણે અમે તો સરકાર માનું કે આજે બે એફઆઈઆર આજે બે કરી હવે અમે તો બોલીએ તો કાલે ઉઠીને અમારે જવાનું થાય તો પાછી બે થાય અમે ક્યાં સુધી પછી આ એફઆઈઆરો વધી વધીને અમારે માથા થોડું સાબિત થઈ જવાનું છે અમે માથા ગણેલા લોકો છે મારે કોઈ સાથે ઝઘડા નથી જમીન નાખી મારી જમીન અંબા ના ધંધા નથી તો એફઆઈઆર કરીને અમારે આખી જેલો જ વેચવાની છે લોકો ના કામ નથી કરવાનું એટલે અમે જઈએ કઈ વાંધો પોલીસ ઘરે પકડવા આવે અને ઘરેથી થી ઉચકી જાય એના કરતા અમે દિન હાજર થઈ જઈએ છીએ એમાં કોને હું વાંધો છે અમને એ લોકોની ઈચ્છા હોય એમને જેલમાં રાખી દે સંતોષ રાજી થવા માટે લટકાવી દે અમને વાંધો નથી એફઆઈઆર કરી છે રાત્રે પોલીસ આવે લોકો અમારે ધારાસભ્ય ને સવારે મળવા આવે સાંજે મળવા આવે પોલીસ આવી ત્યાં સુધી તાર બાળકોને પેલું એક કાર્યક્રમમાં હતા અમે તો આવી રીતના થોડું ચાલતું નહીં પોલીસ અજાણી પોલીસ ઘરે આવી તો બહાર પણ જેમ નથી અમે તો સહકાર આપીએ અમે કોઈ જગ્યા આજે પણ તમારો કાયદો અને વ્યવસ્થા નહીં બગડે એ અમારી જવાબદારી અમે આગેવાન છે અમારા લોકોને અમે કહીએ છીએ કે ભાઈ બેસી જાવ તો અમારા લોકો અમારું માને છે ઉઠી જાઓ તો માને છે અત્યાર સુધી આટલા બધા પ્રોગ્રામો કર્યા અમે ક્યારેય કોઈ મિલકતને ને અમે નુકસાન નથી પહોંચાડ્યું ક્યારેય નહીં અમે દસ વર્ષથી જાહેર જીવનમાં છે કોઈ દિવસ નહીં અને સાહેબ મેં તો કેમ છું લોકસભા ચૂંટણી લડ્યો હું આખું મેનેજ કરતો હતો ભરૂચ પોલીસને એના કોન્સ્ટેબલ હોય જીઆરડી હોય કે પીઆઈપીએસઆઈ હોય આજ દિન સુધી આટલી મોટી ચૂંટણી લડી આખી પોલીસ મારી સામે નથી આખું તંત્ર અમારી સામે કામ કરશું છતાં બી આજે તૂટ તડા કોઈની સાથે અમે વાત નથી કરી આટલી ઇમાનદારી